પવિત્ર શ્રાવણ માસના ત્રીજા શનિવારે શ્રી હઠીલા હનુમાનજી મંદિરે ચોકલેટના ભવ્ય ડેકોરેશનનો અને સુવર્ણ વાઘાના મનોરથનો ભવ્ય શણગાર કરવામાં આવ્યો હતો પવિત્ર શ્રાવણ માસ અંતર્ગત ત્રીજા શનિવારે શંકર ભગવાન ના અગિયાર રુદ્ર અવતાર એવા હનુમાનજી ના વડોદરા શહેરના સુરસાગર સ્થિત આવેલ શ્રી હઠીલા હનુમાન મંદિર ખાતે ભવ્ય ભવ્ય ડેકોરેશન અને હઠીલા સુવર્ણ શણગાર કરવામાં આવ્યો આજે નિત્યક્રમ મુજબ માંજલપુર વિધાનસભા ના ધારાસભ્ય યોગેશભાઈ પટેલ પણ દર્શન કરવા આવ્યા હતા મંદિરના મહંત દીપેનવન ગોસ્વામી જણાવ્યું કે બોતેર વર્ષ બાદ શ્રાવણ માં

તો આનો દર્શન લાભ લેવા નમ્ર વિનંતી છે તથા આજે સાંજે સાડા અઠવાડા સુંદરકાંડ ના પાઠ નું બી આયોજન કર્યું છે જે અટિલ હનુમાન પરિવાર કર્યું છે તેનો ભી લાભ લેવા વિનંતી જય શિયા